રાજકોટ ગેમ ઝોન દુર્ઘટનાની અસર મોરબીમાં પણ જોવા મળી રહી છે. હાલમાં મોરબીના શહેર અને ગ્રામ વિસ્તારમાં અનેક ફ્લેટ ધારકોને પીજીવીસીએલ દ્વારા વીજ કનેક્શન આપવામાં ન આવતા મુશ્કેલીનો સામનો કરી રહેલા ફ્લેટ ધારકોએ જિલ્લા કલેક્ટરને આવેદન પાઠવીને રજૂઆત કરી હતી. આ મામલામાં કલેક્ટરે બિલ્ડિંગ પરમિશન, ફાયર સેફટીના અભાવે વીજ કનેક્શન આપવામાં ન આવતા હોવાનું જાહેર કર્યું હતું. મોરબીના ફ્લેટ ધારકોએ રજૂઆત કરતા જણાવ્યું હતું કે તેમણે માલિકીના ફ્લેટમાં વીજ કનેક્શન લેવા માટે પીજીવીસીએલમાં અરજી કરી છે, પરંતુ વીજ કનેક્શન આપવામાં આવ્યા નથી, જેને કારણે લોકો ફ્લેટના માલિકો હોવા છતાં ભાડાના મકાનમાં રહેવા મજબૂર બન્યા છે, જેને કારણે ફ્લેટ ધારકો આર્થિક સંકટનો સામનો કરી રહ્યા છે. તેથી તાત્કાલિક ફ્લેટ ધારકોને વીજ કનેક્શન ફાળવવામાં આવે તેવી પીજીવીસીએલને રજૂઆત કરી હતી.
અમે બધા નાના મધ્યમ વર્ગના તથા ખેતી સાથે સંકળાયેલા માણસો છીએ. બાળકોના અભ્યાસાર્થે અને ધંધાર્થે અહીંયા અમે સિટીની આજુબાજુના વિસ્તારમાં બધે અમે ફ્લેટો લીધેલા છે, પણ છેલ્લા કેટલાક સમય થયા બધે ફ્લેટમાં વીજ કનેક્શનો આપવાનો મનાઈ હુકમ આવેલો છે અને વીજ કનેક્શનો મળી નથી રહ્યા, એટલે અમારે અહીંયા ભાડે ફરજિયાત રહેવાનો પ્રશ્ન ઉપસ્થિત થયો છે અને હાલમાં ભાડે રહીએ છીએ, એનું ભાડું ભરીએ છીએ અને નવા જે ફ્લેટો લીધા છે એના અમારા હોમ લોનના હપ્તા પણ ચાલુ થઈ ગયા છે, એટલે મોટી આર્થિક સમસ્યાઓનો સામનો કરવો પડે છે, બાળકોનો અભ્યાસ બગડે છે. એટલે અમે કલેક્ટર સાહેબને આવેદન દેવા આપવા આવ્યા છીએ બધા ફ્લેટ ધારકો કે અમને વીજ કનેક્શન આપવામાં આવે, જેથી કરીને અમે ત્યાં નવા ફ્લેટમાં રહેવા શિફ્ટ થઈ શકી અને અમારા પરિવારનો મોટી મુશ્કેલી દૂર થાય.